કોઈ પણ મતદાર મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ચૂંટણી વિભાગ દ્વારા ચૂંટણીમાં પહેલીવાર સક્ષમ રથ દોડાવશે. બારડોલી મત વિસ્તારમાં સમાવિષ્ટ તાપી જિલ્લામાં સક્ષમ રથને લીલી ઝંડી જિલ્લા ચૂંટણી અધિકારી સહિતના અધિકારીઓ આપી હતી. આ રથમાં દિવ્યાંગ, વરિષ્ઠ અને અસક્ષમ મતદારોને ચૂંટણી સંબંધી મદદ માટે ઉપલબ્ધ રહેશે. કોઈ કારણસર હોમ વોટિંગથી વંચિત રહી ગયેલા મતદારો સક્ષમ એપનો ઉપયોગ કરી રથનો લાભ લઈને મતદાન કરી શકશે. બારડોલી મત વિસ્તારમાં સમાવિષ્ટ તાપી જિલ્લામાં 15 જેટલા રથો આવા મતદારો માટે ખડે પગે રહેશે. તેનો લાભ લેવા માંગતા મતદારો ટોલ ફ્રી નંબર 1950, એટલે કે 1950 પર કોલ કરવાથી સક્ષમ રથની ફ્રી સુવિધા મેળવી શકશે. આ રથ મતદાતાને મતદાન બૂથ પર લઈ જશે અને ફરી તેમના ઘરે મૂકી પણ આવશે, જેમાં મતદાતાને જોઈતી દરેક પાયાની સુવિધાઓ ઉપલબ્ધ રહેશે.
આપણે બધા જાણીએ છીએ કે કાલે 7મી મહિના રોજ 23 બારડોલી સંસદીય મત વિસ્તારમાં મતદાન થવાનું છે અને એ જે વોટિંગ છે એ એક્સેસિબલ વોટિંગ હોય, જેમાં તમામ સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગ લોકો ભાગ લઈ શકે એ હેતુ માટે તમામ જે છે આપણા પોલિંગ સ્ટેશન્સ છે એ રેમ્પ ધરાવતા છે અને જે છે ગ્રાઉન્ડ ફ્લોર પર છે. એના સિવાય જે લોકોને, દિવ્યાંગ અને સિનિયર સિટીઝન્સને ટ્રાન્સપોર્ટની સુવિધાની પિક એન્ડ ડ્રોપ માટે જરૂરિયાત હોય, એ લોકો માટે બંને વિધાનસભાઓમાં મળીને કુલ 15 સક્ષમ રથની અમારા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં તમામ સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગજન 1950 ટોલ ફ્રી નંબર પર ફોન કરીને આ સુવિધા મેળવી શકે છે. આ રથમાં, તમામ રથોમાં એક વોલેન્ટિયર અને એક વ્હીલચેરની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. એના સિવાય 300થી વધારે મતદાન મથકો પર જ્યાં લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા મતદાતાઓનો સમાવેશ થાય છે, તમામ એવા બૂથો પર વ્હીલચેરની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે.